નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ધારીમાં 1150થી 1400 રૂપિયા બોલાયા, ધંધુકામાં 1000થી 1470, રાજકોટમાં 1300થી 1496, જેતપુરમાં 1028થી 1458, વાંકાનેરમાં 1300થી 1450, મોરબીમાં 1251થી 1425, ડોળાસામાં 1280થી 1449, ધ્રોલમાં 1200થી 1429, હળવદમાં 1300થી 1520, સિદ્ધપુરમાં 1200થી 1442, વિજાપુરમાં 1400થી 1568, ઉનાવામાં 1251થી 1575, વિસનગરમાં 1200થી 1576, વડાલીમાં 1300થી 1450, ભાવનગરમાં 1333થી 1451, અમરેલીમાં 740થી 1471, કડીમાં 1350થી 1528, પાટણમાં 1200થી 1500, તળાજામાં 1305થી 1430, જામનગરમાં 1100થી 1425, જસદણમાં 1380થી 1515, હારીજમાં 1180થી 1441, ગોંડલમાં 1201થી 1496, સાણસમામાં 1199થી 1383 અને કાલાવડમાં 900થી 1454 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મેળવી શકે.